જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરવાના છીએ કે જે પોસ્ટ ઓફિસમાં સૌથી મોટી ભરતી આવી ગઈ છે બે હજાર છવ્વીસમાં, તો ધોરણ દસમાની અંદર કેટલા ટકા હોય તો ફોર્મ ભરી શકાય? અમુક ઉમેદવારોનો એવો પ્રશ્ન છે કે મારે ધોરણ દસની અંદર એટલા ટકા છે તો હું શું ફોર્મ ભરી શકું? તો એની માટે આ સ્પેશિયલ વીડિયો બનાવવામાં આવ્યો છે. જો તમે ટકા ઓછા હોય તો જો ફોર્મ ભરી દેશો તો ખાલી ખોટા તમારે સો રૂપિયા બગાડવા પડશે. એની કરતાં તમે આ વિડીયોની અંદર પૂરેપૂરો જોજો અને સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે કે શું શું અને સ્ટાર્ટ ક્યારે થવાના છે, શું શું ક્રાઇટેરિયા છે, શું એજ લિમિટ છે, કેટલી છૂટછાટ આપવામાં આવી છે, શું શું બધી જ માહિતી આજના વિડીયોમાં આપવામાં આવી છે. જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી તે પણ જાણી શકે કે મારે એટલા ટકા છે, જેથી મારે આ ફોર્મ આની અંદર ભરવું કે ન ભરવું. તેથી એની તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો મિત્રો, શરૂ કરીએ આપણે આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો જે આપણે જે ધોરણ દસ પાસ ઉપર આવેલી છે ગ્રામીણ ડાક સેવા ઓનલાઈન એન્ગેજમેન્ટ શેડ્યુલ જાન્યુઆરી બે હજાર પચીસ, જે આપણે જે ઉમેદવારો જે દસ પાસ હોય તેને માટે સરકારે ગ્રામીણ ડાક સેવાની ભરતી આપી દીધેલી છે. તો આજની આપણે સંપૂર્ણ જોઈ કે એની કઈ શું શું પ્રોસેસ છે. હું આને એવું લાગે ને તો આની પીડીએફ હું ટેલિગ્રામ ગ્રુપમાં કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં દઈ દઈશ, કેમ કે હું જો બધી જ વાત કરીશ આના વિશે તો વીડિયો લાંબો થઈ જશે અને કઈ કઈ રીતનું છે બધી વાત નહીં થાય. એટલે એવું લાગે ને તો હું ધીમે ધીમે સ્ક્રોલ કરતો જઈશ, તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. રેડી? જે ઇમ્પોર્ટન્ટ છે ને એ તો હું આ વિડીયોની અંદર તમને જણાવીશ. તો હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે આનું રજિસ્ટ્રેશન ફોર્મ ભરાવાની તારીખ છે ને દસ બે બે હજાર પચીસથી ત્રણ ત્રણ બે હજાર પચીસ સુધી એ રહેશે. જે આપણે એને દસ પાસ કરેલું છે એને આમાં ફોર્મ ભરવું હોય તેની દસ તારીખ એટલે બીજા મહિનાની દસ તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે અને ત્રીજા મહિનાની ત્રણ તારીખ સુધી આ ફોર્મ શરૂ રહેશે. અને કોઈપણ ઉમેદવારેથી ભૂલમાંથી ખોટું કરેક્શન થઈ ગયું હોય તો એની માટે એની સુધારણાની ડેટ પણ આપી દીધી છે, છ ત્રણ પચીસથી આઠ ત્રણ પચીસ, એટલે ટોટલ બે દિવસ સુધી કરેક્શન કરી શકશે. આગળ જો વાત કરું, તમે બધી જ ઇન્ફોર્મેશન આપી જ દીધી છે આખી, તો તમે આ વિડીયોને પોઝ કરતા જજો અને વાંચતા જજો કે શું શું માહિતી આપવામાં આવેલી છે. હવે આપણે તમને એમ થતું હશે કે આની અંદર બે કેટેગરી પડે છે પોસ્ટ ઓફિસમાં, એક બીપીએમ કરીને આવે છે અને એક આવે છે એબીપીએમ ડાક સેવક, એટલે એ બેયનો પગાર ધોરણ કેટલો છે. તો હું તમને વાત કરી દઉં કે જે આ બીપીએમ કરીને આવે છે ને, બીપીએમ ને એબીપીએમ એ બે અલગ અલગ પોસ્ટ છે. પોસ્ટ ઓફિસની અંદર બે અલગ અલગ પોસ્ટ આવે, બીપીએમ અને એબીપીએમ. જે બીપીએમની અંદર એનો સ્ટાર્ટિંગ પગાર છે ને એ બાર હજારથી લઈને ઓગણત્રીસ હજાર ત્રણસો ને એંશી સુધી રહી શકશે. અને જે એબીપીએમ જે ડાક સેવક છે ને એની દસ હજારથી લઈને ચોવીસ હજાર ચારસો ને સિત્તેર એનો પગાર ધોરણ રહેશે. પછી આની તમને એમ થતું છે આની એજ લિમિટ શું છે, તો મિનિમમ એજ લિમિટ અઢાર વર્ષ છે અને મેક્સિમમ ચાલીસ વર્ષ છે.
અને આની અંદર તમને એજ રિલેક્સેશન પણ આપવામાં આપેલી છે, એટલે એજમાં છૂટછાટ પણ આપી દેવામાં આવેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે શેડ્યુલ કાસ્ટ આવે છે, શેડ્યુલ ટ્રાઇબ એસટી એસટી વાળા, એને પાંચ વર્ષની આપવામાં આવેલી છે. અધર ઓબીસી વાળા છે એને ત્રણ વર્ષની આપવામાં આવી છે. ઈડબ્લ્યુએસ વાળાને નથી આપવામાં આવી. પછી જે પીડબ્લ્યુડી એ કેટેગરી વાળાને દસ વર્ષ, પીડબ્લ્યુડી અને પ્લસ ઓબીસી એને તેર વર્ષ આપવામાં આવી છે. અને પીડબ્લ્યુડી પ્લસ એસસી એસટીના જે હોય છે ડિસેબિલિટીવાળા એને પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. પછી તમને એમ થતું હશે કે આની અંદર તમને આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવું જોઈએ? તો આની અંદર તમારે કંઈ પણ નથી, ખાલી કોઈ પણ બોર્ડની અંદર તમારે દસમું પાસ કરેલું હોવું જોઈએ, પાસિંગ યર. અને એ જે દસમું તમારે પાસ કર્યું ને, એક વિષય મેથ્સ હોવો જોઈએ અને ઇંગ્લિશ, આ બે વિષય તો કમ્પલસરી હોવા જોઈએ. ગમે એ બોર્ડ હોય, એજ્યુકેશન ગવર્મેન્ટ ઇન્ડિયા સ્ટેટ ગવર્મેન્ટમાંથી પાસ કરેલું હોવું જોઈએ, ઓલ ઇન્ડિયામાંથી તમે પાસ કરેલું હોવું જોઈએ. અને થોડુંક તમને એમ કહે છે તો અધર ક્વોલિફિકેશન થોડુંક કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને સાયકલ ચલાવતા આવડવી જોઈએ, બસ એટલું તમને આવડી જાય. કોમ્પ્યુટર થોડુંક નોલેજ હોય અને સાયકલ ચલાવતા આવડતી હોય એટલે બસ તમે આમાં અપ્લાય કરી શકો છો. ત્યારબાદ વાત કરું તો આ બધી અલગ અલગ કેટેગરી છે, તો તમે વિડીયોને પોઝ રાખીને નિરાંતે વાંચી શકો છો કે આમાં કઈ કઈ રીતે અપ્લાય. હવે તમને અપ્લાય કઈ રીતના કરવાનું? જો અપ્લાય માટે છે ને આપણા Indian post G D S online government dot in એની ઉપર તમારે અપ્લાય કરવાનું રહેશે. અને હા, મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપી દીધી છે, જેથી તમે એમાં જોડાઈ જજો, જેથી કોઈ પણ માહિતી આવે તો સૌથી પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં મૂકવામાં આવશે. અને તમારે જો ઘર બેઠા આનું ફોર્મ ભરવું હોય તો પણ કહેજો, જેથી તમારે ઘર બેઠા આનું ફોર્મ ભરાઈ જાય. પછી આમાં સિલેક્શન ક્રાઇટેરિયા શું છે તે પણ તમે જોઈ શકો છો. તો વિડીયોને પોઝ રાખીને જોઈ લેજો કે આની ક્રાઇટેરિયા શું છે. અલગ અલગ જો આમાં એ વનમાં આટલા ગ્રેડ મળે છે એ પણ તમે જોઈ શકો છો. હવે આમાં એમ થતું છે કે આમાં ડોક્યુમેન્ટની શું શું જરૂર પડે છે? તો તમારે આમાં ડોક્યુમેન્ટ દસમાની માર્કશીટ, આઈડેન્ટિટી પ્રૂફમાં તમારે આપણે આધાર કાર્ડ પણ આવી શકે, કાસ્ટ સર્ટિફિકેટ જોઈએ, જાતિનો દાખલો, પીડબ્લ્યુ સર્ટિફિકેટ કેટેગરીમાં આવે તેને પી ડબલ્યુ સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસમાં આવે તેને ઈડબ્લ્યુએસની સર્ટિફિકેટ, પછી ડેટ ઓફ પ્રૂફ માટે તમારે આધાર કાર્ડ હોય તો પણ ચાલી જાય. મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરેલું હોવું જોઈએ મેડિકલ ઓફિસર બાય ગવર્મેન્ટ, એટલે તમે ચોક્કસ રીતે સારા છો તેનું એક સર્ટિફિકેટ મેડિકલમાંથી લઈ લેવાનું.
હા, અને ત્યારબાદ જો વાત કરીએ તો આપણે ગુજરાતમાં જે જે પણ હોય તેને આટલું નંબર, આટલા ડોક્યુમેન્ટ તેની પાસે હોવા જોઈએ. એક તો મોબાઈલ નંબર હોવો જોઈએ, જેમાં જેમાં ઓટીપી પડતો હોય, એક ઈમેલ આઈડી હોવી જોઈએ, આધાર નંબર હોવો જોઈએ, પછી શું કહેવાય આપણે જે ઇન્ફોર્મેશન જે બોર્ડ હોય છે ગમે તે દસમું પાસ ગુજરાત બોર્ડનું જે આપેલું છે બોર્ડ તરફથી, તે દસમાની માર્કશીટ હોવી જોઈએ. ત્યારબાદ એક તમારી પાસે શું એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને એક સહીની જરૂર પડશે આપણા માટે. અને તમે અહીંયા જોઈ શકો છો એની શું શું ક્રાઇટેરિયા છે, એટલે તમારે ફી છે એની જે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને જે એસસી એસટીના કેટેગરીમાં આવે છે એના તો ફી ભરવાની જરૂર જ નથી, બાકીના લોકોને ફી ભરવાની રહેશે. તેની માટે ફી છે સો રૂપિયા. જે ઓબીસી કેટેગરીમાં આવતા હોય તેની માટે છે ફી સો રૂપિયા. એસસી એસટીમાં આવે છે એને તો નિઃશુલ્ક જ છે. પછી તમે જોઈ શકો છો કે અલગ અલગ આંધ્રપ્રદેશમાં કઈ કઈ બોલી, તમે એમ થતું મારે બીજા રાજ્યમાં ફોર્મ ભરવું છે તો એમાં પણ અલગ અલગ ભાષા તમને આવડવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે આમાં કઈ કઈ છે. આપણે જો ગુજરાતની વાત કરો તો ગુજરાતમાં બે ઝોન પડી જાય છે, ગુજરાત અને દાદરા નગર હવેલી અને દીવ દમણ. તેમાં તમારે ખાલી ગુજરાતી આવડતી હોય ને એટલે તમે ફોર્મ ભરી શકો છો. અને તમે જોઈ શકો છો બધા રાજ્યની ભાષા અને અલગ અલગ જેમાં ઝોન પડ્યા છે તેની બધી જ માહિતી આપેલી છે. આ પછી બધી અલગ અલગ ફોર્મ છે, જે ફોર્મલ છે, એસએસટીના જે સર્ટિફિકેટ આવતા હોય ને તેને એને કઈ રીતના ફોર્મ ભરવું, એનું જાતિનો દાખલો ન હોય તો એની માટે શું કરવું, એ બધી આના આવી રીતના પીડીએફની અંદર આપી દીધેલી છે. તમે વિડીયોને પોઝ રાખીને જોઈ શકો છો. હવે બીજું કાંઈ એટલી બધી આ બધા સેલ્ફ ડિફ્લેક્શન એ બધા જે છેલ્લે જોડાઈ લખાશે પણ એની છે. હવે આપણે વાત કરી લેવી કે આની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે. અને અમુક ઉમેદવારોને એવો સવાલ હોય છે કે મારે એટલા ટકા છે તો હું શું ફોર્મ ભરી શકું? જો હું વાત કરું જે મહિલા કેટેગરીમાં આવે છે, જે મહિલા ઉમેદવારો છે, મહિલા અને પ્લસ જે એસસી અને એસટીના જે ઉમેદવારો છે, એસસી અને એસટી, આ ઉમેદવારોને છે ને એને ગમે એટલા, એટલે એને એના દસમાની અંદર ચાલીસ કે પછી પચાસ ટકા હોય ને, પચાસ ટકા તો પણ એને છે ને ફોર્મ ભરી દેવાનું, તો પણ એને છે ને ફોર્મ ભરી દેવાનું, ફોર્મ ભરી દેવાનું. કેમ કે એને એટલું બધું એનું મેરિટ લિસ્ટ ટકા ગમે ચાલીસથી પચાસ ટકા હોય ને તો એને ફોર્મ ભરી દેવાનું, કેમ કે એનું એટલું બધું જતું નથી. ત્યારબાદ જે ઉમેદવારોની વાત કરી કે જે જે ઓબીસીમાં આવતા હોય, ઓબીસી કેટેગરી હોય કે પછી જનરલમાં આવતા હોય, જનરલ અને ઈડબ્લ્યુએસ, આને છે ને આ જે ઉમેદવારો છે ને એને કમસે કમ એંશી ટકા દસમાની અંદર એંશી ટકા તો હોવા જ જોઈએ, કેમ કે એનું મેરિટ લિસ્ટ એંશી ટકા હોવા જોઈએ, કેમ કે આ લોકોને આ જે ઓબીસી અને જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળાના છે ને, એને કમસે કમ, કેમ કે ગઈ વખતે જ્યારે એને છેલ્લું મેરિટ લિસ્ટ કર્યું હતું ને ત્યારે એને એંશી ટકા હતા ને ત્યારે એક ઉમેદવારનો વારો આવ્યો હતો. એ સંભાવના બહુ ઓછી છે. એટલે તમારે જો ફોર્મ ભરવું હોય આ કેટેગરીવાળાને તો કમસે કમ એંશી ટકા હોય તો જ ફોર્મ ભરજો, નહીંતર ખોટે ખોટા સો રૂપિયા બગાડતા નહીં, કેમ કે એમાં વારો આવવાનો નથી. કેમ કે આ ઓલ ઇન્ડિયાની માટે વેકેન્સી છે. ગઈ વખતે પણ આવી હતી અને ત્યારે પણ ઘણા લોકોએ ભર્યા હતા, કેમ કે ત્યારે જ્યારે છેલ્લી વખત આવ્યું હતું ત્યારે છ મેરિટ લિસ્ટ પડ્યા હતા અને આ કેટેગરીવાળાને તો એંશી ટકા હતા છેલ્લું મેરિટ લિસ્ટમાં, ત્યારે એનો વારો આવ્યો હતો. તો એટલા રીતનું છે. અને આપણે એમાં વાત કરી લેવી એમાંય તે હું તમને વાત કરી દઉં, આપણે ગુજરાતની અંદર બારસો વેકેન્સી છે. હવે બારસોમાંથી પેલું જ્યારે મેરિટ લિસ્ટ પડે એ રીતનું એમાં આઠસો જણાને લે, આઠસોને લે, તો આઠસોને લીધા જેને વધુ ટકા હોય તો વધ્યા હવે ચારસો. આ ચારસો માટે બીજું મેરિટ લિસ્ટ બનાવે, આવી રીતનું મેરિટ લિસ્ટ બીજું બનાવે, એટલે એ બનતું જ જાય છે. એટલે એવી રીતના જે ચારસો લીધા એમાંથી આઠસો લીધા, એમાંથી અલગ અલગ કોકે રાખ્યું ન રાખ્યું, એવી રીતના અલગ અલગ પડતા જાય છે. એટલે છેલ્લું છ મેરિટ લિસ્ટની અંદર એને બારસો જેટલી વેકેન્સી આવી છે એટલી પૂરી કરવાની હોય છે. એટલે તમે વાત કરી એ રીતનું કે મહિલા ઉમેદવારો અને એસસી એસટી વાળાને ચાલીસથી પચાસ ટકા હોય તો પણ ફોર્મ ભરી દેવાનું, અને ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરીવાળાએ એંશી ટકા ઉપર હોય તો જ એને આ ફોર્મની અંદર આ જે વેકેન્સી આવી છે એની અંદર ફોર્મ ભરવાનું. અને જો તમારે ઘર બેઠા ફોર્મ ભરવું હોય તો નીચે મેં મારો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર દઈ દીધો છે, તે તમે ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. તો જો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર તમારા મિત્રો સાથે પણ કરજો, જેથી તેને પણ ખબર પડે કે એંશી ટકા હોય દસમાની અંદર તો જ ફોર્મ ભરી શકાય. સિત્તેર, સાઠ, સિત્તેર, પંચોતેર હોય તો ફોર્મ ભરાય નહીં, ખોટે ખોટા સો રૂપિયા બગાડાય નહીં. જો તમારે ફોર્મ ભરવું હોય તો મને નીચે મેં મારો વોટ્સઅપ નંબર આપ્યો છે, તમે ઘર બેઠા ફોર્મ ભરાવી શકો છો. સારું, જય દ્વારકાધીશ.